કોટડા જડોદર કિસાન સંઘનું વાર્ષિક મિલન યોજાયું. કોટડા જડોદર કિસાન સંઘનું વાર્ષિક મિલન યોજાયું. કોટડા જડોદર કિસાન સંઘના વાર્ષિક મિલનમાં કેબલ ચોરી, રખડતા ઢોર, નર્મદા સહિતના વિવિધ મુદ્દાઓ ચર્ચાયા. કોટડા જડોદર ઉમિયાધામ ખાતે કિસાન સંઘના વાર્ષિક મિલનમાં શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા વિવિધ સમિતિઓના આગેવાનો દ્વારા કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો, જેમાં પ્રમુખ શ્રી ચંદુભાઈ ડોસાણીના પ્રમુખ સ્થાને કોટડા જડોદર તેમજ આજુબાજુના નખત્રાણા, વિથોણ, મથલ, કાદિયા, ઉખેડા, વિરાણી વગેરે ગામોમાંથી બહોળી સંખ્યામાં કિસાન ભાઈઓ જોડાયા હતા. આ પ્રસંગે રાજેશભાઈ દિવાણીએ કિસાન ભાઈઓને તાલુકામાં આવતા લેભાગુ વેપારીઓથી સાવચેત રહી પોતાનો પાક રોકડેથી વેચવા સૂચન કર્યું હતું. તાલુકા કિસાન સંઘના પ્રમુખ શિવદાસભાઈ કેસરાણીએ પશ્ચિમના ત્રણેય તાલુકા નખત્રાણા, લખપત, અબડાસામાં નર્મદાને લાવી પાકને ખેતીને હરિયાળી બનાવવા તેમજ આધુનિક ખેતી કરી બિનજરૂરી દવાના છંટકાવ અંગે જરૂરી સૂચનો કર્યા હતા. તાલુકા કિસાન મહામંત્રી જગદીશભાઈએ સંગઠન દ્વારા સર્વ શક્ય છે તે અંગે સંગઠનમાં રહેવા સલાહ આપી હતી. સુનિલભાઈ ભગત, લખુબાપા અને અન્ય કિસાનોએ રખડતા ઢોર, કેબલ ચોરી અંગે જરૂરી સૂચનો કર્યા હતા. કિશોરભાઈ નાયાણીએ શાકભાજી દ્વારા સ્વનિર્ભર બનવા સૂચનો કર્યા હતા. કિસાન સંઘના પ્રમુખે કોઈપણ કિસાનભાઈએ ખોટા ભાવોની લાલચમાં ન આવી પાકનું યોગ્ય વળતર મળે તે વેચવું તેમજ દરેકને સાથે રહી સમયાંતરે ખેતી અંગેના વિચારોનું આદાન પ્રદાન કરવા સૂચવ્યું હતું. પીજીવીસીએલના શ્રી ધમેનુસિંહ જાડેજા દ્વારા યોગ્ય સહકાર આપવા તેમજ નિયમિત વીજ બિલ ભરવા અપીલ કરી હતી. પીજીવીસીએલના શ્રી રાઠોડ સાહેબે મબલખ પાક વર્ષભર દરેક ખેડૂત મેળવે તે અંગે શુભેચ્છાઓ પાઠવી હતી. આજના પ્રસંગે અખબારી પ્રતિનિધિ પીજીવીસીએલને શ્રી અબોટી મહેશભાઈ ખોંભલ, હરેન મહેશ્વરી, કોન્ટ્રાક્ટર મિત, એન્જિનિયર પિયુષ ખેતાણી વગેરેનું સન્માન કરાયું હતું. જ્યારે વિથોણના શાંતિલાલભાઈએ ગાય, ગામડું અને ખેતી દરેકનું મહત્વ સમજાયું હતું. આ પ્રસંગે કિસાન સંઘ કોટડા જડોદરના ભાવિનભાઈ છાભૈયા, અનિલ ભગત, અનિલભાઈ નાયાણી તેમજ ભરતભાઈ વેલાણી, જયંતિભાઈ ડોસાણી, સુરેશભાઈ વેલાણી, લખમસી બાપા, બાબુભાઈ મુખી વગેરે જોડાયા હતા. કાર્યક્રમને અંતે રાષ્ટ્રગાન બાદ સંગઠનના કાર્યકર દિવંગત હીરાબાપા કલ્યાણપરવાળાને શ્રદ્ધાંજલિ અપાઈ હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કોટડા જડોદર કિસાન સંઘના કાર્યકરોએ કર્યું હતું.